દયા આવે છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની કે જેમણે પત્રકારોને જોઈ નાસભાગ કરવી પડે છે, ઊભી પૂંછડીએ ભાગવું પડે છે. અગ્નિકાંડનો જે આગનો જ્વાળામુખી પ્રગટ્યો એ જ્વાળામુખી ભારતીય જનતા પાર્ટીના નેતા પરશોત્તમ રૂપાલા, ભારતીય જનતા પાર્ટીના રાજકોટ અધ્યક્ષ મુકેશ દોશી અને રાજ્યસભાના સાંસદ રામ મોકરીયા સુધી જ્યારે પહોંચ્યો અને પત્રકારોએ જ્યારે અવાજ ઉઠાવ્યો ત્યારે આ નેતાઓ ઊભી પૂંછડીએ ભાગી રહ્યા હતા. પત્રકારોને પણ દયા આવે તેવી દયનીય સ્થિતિમાં નેતાઓ હતા, પરંતુ શા માટે? કારણ કે તેમણે આ દોજખને જન્મ આપ્યો હતો અને તે દોજખને પેદા કર્યા અને તે દોજખમાં 27 લોકોને જીવતા માર્યા, તેના જવાબદાર નેતાઓ હતા. વિગતવાર વાત કરીએ કે ક્યારે ગાઢ સુધી રાજ્યસભાના સાંસદને જવું પડે અને ક્યારે આ ઊભી પૂંછડીએ પત્રકાર પરિષદ છોડવી પડે અને એકમાત્ર પત્રકારના સવાલોના કારણે કોણ હતો આ પત્રકાર તેની પણ મારે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજકોટના અગ્નિકાંડથી તમે અવગત છો, 27 લોકોના મૃત્યુ થયા, કહેવાય કે જીવતા સળગાવી દીધા આ સિસ્ટમે. તે આખરી શ્વાસ પણ ખુલ્લામાં ન લઈ શક્યા, એ રીતે બંધિયાર ચાર પતરાની દિવાલોની વચ્ચે તેમના મૃત્યુ થયા. હજુ આ શબ્દો કદાચ તમારા હૃદય સુધી નહીં પહોંચતા હોય, તમને કંપારી નહીં ચડતી હોય, કંપારી ચડાવે એવા શબ્દો એ છે કે તેમના મૃતદેહ નથી મળ્યા. અમારી પોલિસીના કારણે અમે તમને બતાવી નથી શકતા, કારણ કે કાયદો અમને પણ નડે છે. પણ એ લાશોના ટુકડા, એ મૃતદેહ, એ મૃતદેહના ક્ષત વિક્ષત અંગો, તેના લાશના લોચા, તેના માંસના ટુકડા બળીને ભસ્મીભૂત થઈ ગયા હતા, જાણે કોલસો હોય. તેના પરિજનોએ અગ્નિ સંસ્કાર કરવાની જરૂર ન રહે એ પ્રકારના મૃતદેહ આપ્યા છે આ સિસ્ટમે. હવે કદાચ તમને કંપારી ચડી હશે. હવે વાત કરીએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આ કંપારીના કારણે આજે ઊભી પૂંછડીએ કેમ ભાગવું પડ્યું. સામાન્ય રીતે પત્રકારોને સમજાવી લેવાતા હોય છે, સંસ્થાનોને સમજાવી લેતા હોય છે, પરંતુ જ્યારે પત્રકારોને પણ કંપારી ચડે ત્યારે શું થાય એ આજે પૂછજો પરશોત્તમ રૂપાલાને, આજે પૂછજો રાજકોટના ભાજપના અધ્યક્ષ મુકેશ દોશીને, આજે પૂછજો રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાને કે શું થાય જો પત્રકારને પણ કંપારી ચડે. એક ખાનગી ચેનલના પત્રકાર અંકિત પોપટ જ્યારે પ્રશ્ન પૂછી રહ્યા હતા પત્રકાર પરિષદમાં, જોઈ લો આ દ્રશ્યો, શું થાય જો એક પત્રકાર પેદા થાય આવા ગામમાં, ગામે ગામ અંકિત પેદા થાય તો કયો નેતા, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, કોઈ અધિકારી હોય કે પછી કોઈ પોતાની જાતને નેતા સમજતો કે પોતાનો વડો માનતો પોતાના વિસ્તારનો, કેવા ભાગ્યા જુઓ.
આના સિવાયની વાત સાચી વાત આટલા બધા દોષિતો છે, આટલી બધી મોટી ઘટના બની, એમાં આટલું બધું તંત્ર જવાબદાર છે, તો એમાં થોડુંક એક પદાધિકારી તરીકે તમારે નિવેદન તો આપવું જોઈએ.
કરી લ્યો રામભાઈ, તમારે વાત કરી લ્યો ભાઈ. રામભાઈ બાજુ કરજો, રામભાઈ બાજુ કરો.
એવી વાત છે. રામભાઈ, જે લોકોના મૃત્યુ થયા છે એ બધા જ લોકોની અગ્નિદાહ દેવાઈ જાય પછી આપણા હિન્દુ સમાજમાં રીત રિવાજ મુજબ એની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ થવાના છે. 26 ડેડ બોડી સોંપાઈ ગયા છે, એક ડેડ બોડી છે આવી ગયું છે, તો એના સગાવાલા સવારે લેવાના છે. અને સવારે લેવાય જાય, અગ્નિદાહ થઈ જાય પછી સમગ્ર ભારતીય જનતા પાર્ટી રાજકોટ એકમ અન્ય સામાજિક સંસ્થા એ દિવંગત આત્માના કલ્યાણ અર્થે એક શ્રદ્ધાંજલિ સભા રાખશે.
રામભાઈ, અધિકારીઓનો વારો આવી ગયો છે, પદાધિકારીઓનો વારો ક્યારે? સોશિયલ મીડિયામાં ટીકા થઈ રહી છે. પદાધિકારીઓનો વારો ક્યારે? પદાધિકારીઓ પોતાની ભૂલ કબૂલી રહ્યા છે કે નહીં?
ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે, સરકારે આદેશ આપ્યો છે.
પદાધિકારીઓની માત્ર રાજકોટના લોકો નથી મર્યા, આજુબાજુના લોકો પણ મર્યા છે એમાં.
રાજ્ય સરકારે આદેશ આપ્યો છે કે
તો માત્ર રાજકોટ લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ, આજુબાજુમાં પણ હોવી જોઈએ. ધ્રોલના માણસો પણ મર્યા છે, ગોંડલના મર્યા છે, પોરબંદર સીટ આવે છે, ગીર સોમનાથના લોકો મર્યા છે. તો અમે એ જ કહી છીએ, તો તમે ડાયરેક્ટ બીજી વાત કરો ને, પદાધિકારીઓ વાળો જવાબ આપો. તમે સોશિયલ
પદાધિકારીઓ સામે ક્યારે પગલાં લેવામાં આવશે?
પદાધિકારીઓ સામે પગલાં ક્યારે? પદાધિકારીઓ સામે
ભાજપના કેટલા વ્યક્તિઓ આમાં સામેલ હતા એવું કંઈ તપાસ કરાઈ છે? કારણ કે અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે તમારું શું માનવું છે?
રાજકોટ મહાનગરપાલિકા અંતર્ગત આજે વિસ્તાર છે તે આવતો હતો. મેયર મેડમને આટલા મીડિયા કર્મીઓ છે પ્રથમ વખત જોઈ રહ્યા છે, આ ગંભીર બાબત નથી?
છાપામાં પદાધિકારીઓ સ્ટેટમેન્ટ આપે છે, અધિકારીઓનો વાંક નથી.
આટલા બધા ડિપાર્ટમેન્ટ આટલા બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે, ફાયર વિભાગ, ટીપી વિભાગ, સરકારે કાર્યવાહી
આ તમે બચાવતા નથી તો તમે શું કરો છો?
ખબર પડી ત્યારથી 7 વાગ્યાથી બધા કાર્યકર્તા આગેવાનો ત્યાં હાજર હતા. સવારે 5 વાગ્યા સુધી અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા. પછી એને સૂચના મળી કે 5 વાગે આપણે છૂટા પડીએ, 6 વાગ્યાથી પાછા મળવાના છે. સતત સવારે 6 વાગે નાહી ધોઈ બધા તૈયાર થઈને આવી ગયા હતા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી
રામભાઈ, સડકથી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી. લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ છે.
અને
એક અચ્છા, નળ ગટર પાણીના કનેક્શન જે અપાયા એ બાબતે
એ સરકાર નક્કી કરશે.
તમે આ દ્રશ્યો જોયા. આ દ્રશ્યમાં તમે જોયું કે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ મુકેશ દોશી જવાબ નથી આપી શકતા અને આ લોકોની નફટ્ટાઈ તો ત્યારે જોવા મળી જ્યારે હજુ કહે છે કે અમે ચૂંટણીનું લોકસભાનું પરિણામ આવે ત્યારે તેની ઉજવણી નહીં કરીએ એ માટે નક્કી કર્યું છે રાજકોટમાં.
આપણને બધાને ખ્યાલ છે કે 18મી લોકસભાની ચૂંટણી સમગ્ર દેશમાં ચાલી રહી છે.
જેનો સાતમો તબક્કો પણ પહેલી તારીખે પૂર્ણ થવાનો છે અને ચોથી તારીખે એનું પરિણામ પણ આવવાનું છે. ત્યારે રાજકોટ ભારતીય જનતા પાર્ટીએ આ પરિણામ આવ્યા પછી કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો નિર્ણય કર્યો છે.
વિચારો, આ કેટલી બેશરમી અને કેટલી નફટાઈ છે. એનો જ ધારાસભ્ય હસી રહ્યો હતો જ્યારે આ ઘટનાક્રમ બની રહ્યો હતો અને પત્રકાર સવાલ પૂછી રહ્યો હતો. આ ખીખી ખાખા કરી અને આ સિસ્ટમને તમે બરબાદ કરી છે. માત્ર ભાજપના નેતાઓ જ જવાબદાર નથી, તમામ રાજનેતાઓ જવાબદાર છે જે આજે નથી બોલતા, જે આજે નથી લડતા, જેના વાળા ઊભા નથી થતા આ દ્રશ્યો જોઈને અને ખીખી ખાખાના વિચારો આવે છે. રામ મોકરીયા પાસે જ્યારે પત્રકારો બહાર નીકળે ને સવાલ પૂછે છે ત્યારે રામ મોકરીયા કઈ ભાષામાં વાત કરે છે સમજો. રામ મોકરીયા શું લેવાનું કહે છે.
હાલો રામભાઈ નો લઈ લ્યો, લઈ લ્યો રામભાઈ નો. હાલો રામભાઈ નો લઈ લ્યો, લઈ લ્યો રામભાઈ નો.
તો આ હતા રામ મોકરીયા, જેઓ રાજ્યસભાના સાંસદ છે. તમે વિચારો, આ મહોદયને આપણે રાજ્યસભામાં બેસાડીએ છીએ. અહીંયા રામ મોકરીયા આ લેવડાવતા હોય તો રાજ્યસભામાં બેસીને તો શું શું લેવડાવશે આ દેશની જનતાને, શું લેવડાવશે આ રાજકોટની જનતાને? તમે વિચારો, આ તમારો નેતા છે. બાજુમાં પરશોત્તમ રૂપાલા બેઠા છે. 4 દિવસ પહેલા હાથ ફેલાવીને ભીખ માંગતા હતા, બે હાથ જોડીને ક્ષત્રિય સમાજની માફી માંગતા હતા, ગામે ગામ જઈ સભાઓ ગજવતા હતા, ચોકે ચોકે અને શેરીએ શેરીએ ભિખારીની જેમ મત માટે આંટા મારતા હતા. આજે જવાબ નથી, સમસમી ગયેલો તેમનો ચહેરો જુઓ. આ સમસમી ગયેલો ચહેરો શા માટે છે? કારણ કે એમને ખબર છે કે આ જવાબદારી અમારી છે, પણ બોલાય તેમ નથી. એમને ખબર છે. હવે વાત કરીએ રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરની. તેની બેશરમી પણ સાંભળો. પક્ષ કહેશે તો હું રાજીનામું આપીશ. શું ઓકાત છે તમને? પક્ષ કહે અને તમે રાજીનામું ન આપો તો તમારી બહાદુરી કહેવાય. પક્ષ કહેશે અને રાજીનામું આપશો? તમે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છો. શહેરમાં આટલી મોટી ઘટના ઘટી છે, 27 મૃતદેહને કોલસો બનાવ્યા છે તમારા મહાનગરપાલિકાની જવાબદાર અધિકારીઓએ. હજુ તમે પાર્ટીની રાહ જોશો? જોવો એની બેફામ નફટ્ટાઈ કેવી હતી પત્રકારોની સામે.
સ્વૈચ્છિક રાજીનામું આપશો તમે? અરે 100% રાજીનામું આપો છો તમે? મારી પાર્ટી કહેશે એટલે 100% આપી દઉં. રાજીનામું આપો છો? મારી પાર્ટી કહેશે એટલે 100% આપી દઉં.
આ હતા જયમીન ઠાકર. તમે એમની નફટ્ટાઈ જોઈ, નફટ્ટાઈ સાંભળી અને હવે તમે સમજી ગયા છો એમના માટે પક્ષ મહાન છે. કોઈની લાશ નહીં, કોઈના મૃતદેહ નહીં, કોઈનો પરિવાર નહીં, કોઈના જીવન નહીં, કોઈના મરણ નહીં, માત્ર તેમના માટે તેમનો પક્ષ મહાન છે. પક્ષ કહેશે તો રાજીનામું આપીશ. આ જયમીન ઠાકર પાસેથી અમે અપેક્ષા રાખીએ કે જ્યારે પક્ષ રાજીનામું આપવાનું કહે ત્યારે નહીં આપતા અને કહેજો કે મારે રાજીનામું નથી આપવું. તમારી ઓકાત અમને પણ ખબર પડે પક્ષમાં કેટલી છે. નમસ્કાર.